આણંદ જિલ્લાના આંકલાવની ઘટના, જે સોશિયલ મીડિયાના માધ્યમથી યુવતી સાથે મિત્રતા બનાવી અને ઘરમાં ઘૂસી યુવતી પર કર્યો દુષ્કર્મનો પ્રયાસ. આંકલાવમાં યુવતી સાથે સોશિયલ મીડિયાના માધ્યમથી ફ્રેન્ડશીપ કરી આ નરાધમ હરપાલસિંહ, જે યુવતીને અવારનવાર ધાક ધમકી આપતો અને આખરે આ નરાધમે તો હદ જ વટાવી દીધી. હરપાલસિંહ ઘરના ફળિયામાં રાતના આશરે દોઢ વાગે આવીને યુવતીને મેસેજ કરેલ કે હું તારા ઘરના બહાર ઊભો છું, તો દરવાજો નહીં ખોલે તો હું બૂમો પાડી દઈશ, બદનામ કરી દઈશ. જેથી યુવતીએ દરવાજો ખોલ્યો ત્યારે આ નરાધમ ઘરમાં ઘૂસી ગયો અને યુવતીની મરજી વિરુદ્ધ શારીરિક અડપલા કરી બળજબરીથી કર્યો દુષ્કર્મનો પ્રયાસ. યુવતીના કિસ્મત સારા કે તે દરમિયાન યુવતીના પિતા ભર ઊંઘમાંથી જાગી જતા આ નરાધમ હરપાલસિંહ દિલીપસિંહ રાજે યુવતીના પિતાને ધક્કો મારી ભાગી ગયો અને યુવતીના પિતાને ધક્કો વાગતા પગે એડીએ ઈજા પહોંચી. ત્યારબાદ યુવતીએ તેની સાથે બનેલ બનાવની હકીકત તેના માતા પિતાને જણાવતા તેઓ આંકલાવ પોલીસ સ્ટેશન આવી પોતાની ફરિયાદ જાહેર કરેલ, જે ગુનાની તપાસ શ્રી પીક્યો દિવેરા, નાયબ પોલીસ અધ્યક્ષ શ્રી પેટલાદ વિભાગ નાઓ કરી રહેલ છે. જેઓએ ફરિયાદ અન્વયે આરોપી પકડી અટક કરવા કાર્યવાહી કરેલ છે.